પાલીતાણામાં સરપંચ યુનિયનની બેઠક મળી, જેમાં ચૂંટણી યોજવામાં આવી અને નવા પ્રમુખ જાહેર કરવામાં આવ્યા. પાલીતાણામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પાલીતાણાના નવા પ્રમુખ તરીકે લુવારવાવ ગામના સરપંચની નિમણૂક કરવામાં આવી છે, જેના પ્રતિનિધિ જગદીશભાઈ રાઠોડની વિજયી થઈ છે. ત્યારે પાલીતાણાના મોટી રાજસ્થળી ગામ નજીક બેઠક યોજવામાં આવી હતી અને ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ સોનપરી ગામના અને લુવારવાવ ગામના સરપંચ વચ્ચે મતદાન થયું હતું, જે મતદાનમાં લુવારવાવ ગામના સરપંચ વિજયી બન્યા છે, જેના પ્રતિનિધિ જગદીશભાઈ પ્રવીણભાઈ રાઠોડ વિજયી બન્યા છે અને પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે. ત્યારે સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે લુવારવાવ ગામના સરપંચ નિયુક્ત થયા છે, ત્યારે તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા, જેમાં પાલીતાણા તાલુકાના સરપંચો સહિત જોડાયા હતા અને ચૂંટણી યોજવામાં આવી હતી.
ટોટલ કેટલા સરપંચો હતા અને ચૂંટણીમાં કયા કયા સરપંચો ઉમેદવારી કરી હતી, કોને કેટલા મતો મળ્યા છે, એ વિશે શું કહેવા?
ચૂંટણીમાં આમ ગણો તો ટોટલ 51 મતદારોએ મતદાન કર્યું છે 79માંથી. એમાંથી ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડના દીકરા જગદીશભાઈ રાઠોડને 35થી 36 મત મળેલ છે, જ્યારે તેમના નજીકના હરીફ સોનપરીના તુષારભાઈને 15થી 20 મત મળે છે એવો અંદાજ છે.